કાકો બોલાવે ને ગીગલો આવશે રે.
આમો વાડીઓને માય, આમો વાડીઓને માય, કાકા બોલાવે ને ગગલા આવજો રે.
આવશે વાડીઓની મોય, આવશે ખેતરને મોજા, કાકા બોલાવે ને ગીગલો આવશે રે.
જય ઠાકોર કાકા.
જય ઠાકોર ગગલા.
મને અટાણે હુકા બોલાયો?
અરે ગગલા, ઘણા ઘણા દી તારા બાપુને બે ભેગા થયા, મારો દીકરો દેખાણો નહીં એટલા હાટો મેં તને યાદ કર્યો. તું અટાણે કઈ હતો?
મને ચા મોકલેલો છે?
કઈ મોકલ્યો તારા પાપાએ? કઈ મોકલ્યો મને શું ખબર?
હું ગાયો સારવા ગયેલો.
ગાયો સારવા ગયો?
હા,
મને તો લાગતું નથી તું ગાયો સારવા જાય.
એમાં હું કુંડી આળો હતો,
ગુંડી આડીઓ હું કરતો હતો.
ગારાનો હાંડીયો બનાવતો.
અરે બેટા, તું નાનો નથી કે ગાડા ગારાના હાંડિયા થોડી બનાવાય.
કાકા આવી હાંડિયા જ બનાવને રહે.
એવું છે, બરાબર.
હા,
તો પછી હાંડિયા જ બનાવવાના છે કે પછી ગાયું સારવા જવાની ખરી?
મારે એક વાંધો છે.
તું વાંઢો છે?
વાંધો નહીં, વાંધો છે.
વાંધો છે? હું જાણો કે તું વાંઢો છે.
વાંધો નહીં.
ગણાઈ દીધો છે.
હા હા,
હું વાત કરે છે, હું વાંધો છે તારે?
મારે ઘરવાળીનો મંડલા તેડી લાવે.
ઓ મારા વાલા, હું વાત કરે છે ભાઈ રત્ના ભાઈ, આ છોકરાને તે પહેણાઈ દીધો છે.
હા રૂપા ભાઈ, હવે એનું લગ્ન થઈ ગયું છે.
મને તો કઈ કાગળિયું તો લખતો વીરા.
અરે વીરા, તારો કાગળિયો મોકલેલો પણ તારો પતો નતો કે.
એવું છે, તો બેટા જવું પડશે.
હવે
હાટ આપણે તેને જોઈએ.
એને ન જવાય દીકરા,
ચમ લેવા તમે જે ને કોણ જે?
પેલું વાણું છે, થોડી વાર ખપી જતો હોય તો પછી આપણે આવતી સીઝને થોડો પાક ખાવો પાકે પછી વાણો વાળી લાવવું.
નહીં ના, મારા હમણાં જ જોઈએ.
કેમ?
હું છે આ બધા મને પૂછે કે રૂપાંશીઓ વાંઢો એમ કે.
હવે હું તો વાંઢો છે એમ જ જાણતો, પણ તું કે છે કે લગ્ન કરી દીધા છે, તને કોણ ખીજવે મને કે હેલ.
અમિત જો, રાજ્યો, જયલો, ભેમલો, એ બધા સસલો ના
ઠીક હે, તું ખપી જા, મારા આંગળીના વેડા પણ પૂરા થઈ ગયા. ઠીક છે, અમે તારા બાપુને બને વાણલા તેડી લઈએ, તું પણ ઘરે જા.
મારા ના હોય
ના અવાય ને, અવાશે અણુ હળવા તારાથી અવાય?
અડું હાડા તારે
ના અવાય તારાથી, મારા હાથે ના અવાય.
ના હોય. હું ઘેરે જઉં તારે.
ગાયું સારવા જજે.
હા, ના, પેલા બાયડી, પેલા ઘરવાળી, પછી બીજું કોણ.
અરે બેટા, પેલી ઘરવાળી પણ ગાયો હમું જોવું તો પડે કે.
ના ના, પેલા ઘરવાળી જોઈએ.
એવું છે, ઠીક છે, જા.
હા,
અમે તારા બાપુને બે અણલા તેડીએ તો હાલી જા, જા ઘરે જા.
અને આમ જુઓ,
હું છે
તમે મસાલો ને વધારે નહીં ખાધા હતો હજી.
કેમ
મારા હારા ગોરે લાદી વાળો તમે જોન તો ગળફા કાઢી હતો.
હું થાય? હું વાત કરે છે દીકરા?
હા,
કે લાદી પર થોડા ગળફા નીકળતા હશે.
કાઢતા નહીં તો
ઠીક છે, હારું જા.
હું જાઉં.
હા જા.
અને આમ જુઓ,
હું થયું?
તમે વર્ધી પેલું ગાડામાં નહીં બેસતા પાછા.
ગાડામાં બેહો તો શું થાય?
કન્યાદાન કેટલું ભરેલું?
હું વાંધો છે તને?
મને શંકા પડે.
હાનો શંકા પડે?
કન્યાદાન ભરેલું હોય ને ગાડો ઉધળી જાય તો
ગાડું ઉધળી જાય એનો શંકા પડે. હું જાણું કે બીજો કાંઈ શંકા પડે, કાકો કઈ લૂંટી તો ન લે. ઠીક છે, હું હાલ તો આવ્યો, પણ તું અત્યારે ઘરે જા.
હું ઘરે જાઉં.
ઓકે, તું જા ઘરે.
અને આમ જુઓ, મારા હાર કેરોસીન લીધું તો આ તો ઠંડી પડે હતી,
હું થયું? આના હારું કેરોસીન કઈ કામ આવે?
એમને તાપવા હારું
એમને તાપવું હોય તો તાપશે, તું અટાણે ઘરે જા.
હાટલી ના આવજો.
અમે જેમ બને એમ જલ્દી આવશું, તું ઘરે જા.
હું ઉકળે બેહી રહું.
તું ગમે ત્યાં બીરે, વાડીએ બીરે, ઉકેડે બેરે જા, અમે જેમ બને એમ જલ્દી આવું, તું ઘરે જા.
પેલા બાયડી પાસે ગાયો સરવા જાય.
અરે મારા દીકરા, તું જીદ છોડી દે, અમે વાયડી લઈ આવીએ છીએ.
એ હા.
અરે.